અત્યારના સમયમાં જે ખરેખર સળગતો પ્રશ્ન કોઈ હોય તો તે છે હેરફોલ. અને ખાસ કરીને વાળ ખરવા માટે કોઈ વસ્તુ જવાબદાર હોય તો તે આપણા બોડીમાં ઘટતા પોષક તત્વો, જેને આપણે ન્યુટ્રિશન કહીએ છીએ. તો એના માટે આપણે આજનો જે ટોપિક છે એ છે આપણા ખરતા વાળ, જેને ઘણા બધા સોલ્યુશન આજે હું તમને આપવાની છું. એમાંથી તમે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી તમારી દિનચર્યા, તમારી ઋતુચર્યા, તમારી ખાવા પીવાની બેડ હેબિટ, તમારા બોડીમાં ઘટતા પોષક તત્વો, આ બધું જ તમે જાણીને તમારા હેરફોલને અટકાવી શકો છો. રોજને માટે સામાન્ય રીતે થોડા થોડા વાળ દરેક વ્યક્તિના ખરતા હોય જ છે, એમ સામે નવા વાળ ઉગતા પણ હોય છે. કેમ કે એ એક જાતનો ક્રમ છે કે જે વાળ પાકી જાય છે, મૂળમાંથી જે નબળા પડી જાય છે, એ સામાન્ય રીતે વાળ ઓળવાથી તૂટી જતા હોય છે, નીકળી જતા હોય છે. એની જગ્યાએ ફરી પાછું જો આપણો ખોરાક સારો છે, આપણે બધા જ પોષક તત્વોવાળો ખોરાક લઈ રહ્યા છીએ, તો ઓટો સિસ્ટમમાં ફરી પાછા વાળ નવા ઉગે પણ છે. ખાસ કરીને ઘણી બધી આપણી એવી આદતો પણ છે જેના કારણે આપણે હેરફોલ થતો રહેલો છે. એમાંથી સૌથી પહેલી આદત છે કે ગરમ પાણીથી વાળ ધોવા. મોટાભાગના વાળ ઘણા બધા લોકોને ખબર જ નથી કે વાળ ક્યારેય ગરમ પાણીથી ધોવાના હોતા નથી. સવારે જ્યારે નાવાનું પાણી ગરમ કરીએ છીએ, સાથે સાથે એ જ પાણીથી આપણે આપણા વાળ ધોતા હોઈએ છીએ, જેના કારણે આપણા વાળના જે મૂળ છે તે નબળા પડે છે અને નબળા પડવાના કારણે વાળ ખરવાની શક્યતાઓ વધી જાય છે. ત્યાર પછી બીજું કારણ છે બોડીમાં ઘટતા પોષક તત્વો, બોડીમાં ઘટતું ન્યુટ્રિશન, અને ન્યુટ્રિશન જ ખૂબ જ જવાબદાર છે આપણા હેરફોલ માટે. ખાસ કરીને અત્યારનો જે આપણો ખોરાક થઈ ગયો છે, તામસી ખોરાક થઈ ગયો છે, મસાલેદાર ખોરાક થઈ ગયો છે. અત્યારે બધાને તીખું, તળેલું અને સ્પાઇસી મસાલાવાળું ભાવે છે, જેમાં કોઈ પણ પ્રકારના પોષક તત્વો હોતા નથી, ઓનલી ને ઓનલી ટેસ્ટ જ હોય છે. તો જેના કારણે આપણા બોડીની અંદર જે ગરમ તત્વ વધવાના કારણે ઘણી બધી વખત આપણા જે હેર ફોલિક્સ હોય છે, આપણા જે વાળના મૂળ હોય છે, તેને જરૂરી પોષક તત્વ નથી મળતું હોય, એના કારણે આ બધી તકલીફો થાય છે. માટે ન્યુટ્રિશન ખૂબ જરૂરી છે. તો અમેરિકન એસોસિએશન ઓફ ડર્મોલોજી અનુસાર પ્રોટીન, બાયોટીન, ઝીંક, આયર્ન જેવા ન્યુટ્રિશનની બોડીમાં ઉણપના કારણે, ઘટ પડવાના કારણે આપણા હેરફોલ થતા હોય છે. ખાસ કરીને આપણા બોડીની અંદર આયરન ઘટે છે અને જ્યારે પ્રોટીન ઘટે છે, કેમ કે પ્રોટીન આપણા બોડીની અંદર આપણા શરીરમાં બંધારણનું કામ કરે છે. આપણા શરીરમાં કોઈ પણ નવું વસ્તુ બનાવવા માટે જે અમાઇનો એસિડની જરૂર છે, જેના દ્વારા આપણા શરીરનું બંધારણ થાય છે, આ માત્ર ને માત્ર પ્રોટીનમાંથી મળે છે. માટે પ્રોટીનની ઉણપના કારણે હેર ડાઉન થતા જાય છે. બીજું કે આયરનની કમી જ્યારે હોય છે ત્યારે ખાસ કરીને જે લેડીઝો પ્રેગ્નેન્ટ થાય છે એને વિટામિન્સ અને આયરનની ટેબ્લેટ અને કેલ્શિયમની ટેબ્લેટ જ્યારે લેવાની શરૂઆત કરે છે, ઓટો સિસ્ટમમાં એ લોકોના વાળનો ગ્રોથ વધવા માંડે છે. તો આવી જ રીતના આપણા બોડીની અંદર દરેક પ્રકારના વિટામિનની ઉણપ, પ્રોટીનની ઉણપ, આયરનની ઉણપ, આ બધું જ ઘટવાના કારણે આપણા બોડીની અંદર જે હેરફોલ છે એનું પ્રમાણ વધી જાય છે. અત્યારે ક્રેઝ આવી રહ્યો છે કે બર્થ કંટ્રોલ પિલ્સ, ગર્ભનિરોધક જે ગોળીઓ છે એ લેવાનું ઘણા બધા લોકોનો આગ્રહ હોતો હોય છે અને લેતા જ હોય છે. અત્યારે દરેક વ્યક્તિને સમજણના અભાવના કારણે આ બધા જે નુસ્ખાઓ તમે લોકો લઈ રહ્યા છો એના કારણે પણ તમારો હેરફોલ થવાનું શક્યતાઓ ખૂબ વધી ગઈ છે. એ લેવાનું બંધ કર્યા પછી પણ 2-3 વીક સુધી તમારા વાળ ખરવાના બંધ થતા નથી, તો એના માટે પણ તમે લો એન્ડ્રોજન ઇન્ડેક્સવાળી પિલ્સ લઈ શકો છો અને એના કારણે તમારા હેરફોલને તમે કંટ્રોલ કરી શકો છો. તો આ કાળજી પણ ખૂબ રાખવી જરૂરી છે. ઘણી બધી વખત ચિંતાના કારણે એલોપેશિયા એરિએટા નામનો રોગ થાય છે, જેના કારણે આપણો હેરફોલ થવાની શક્યતા વધારે હોય છે. કેમ કે એના કારણે ઇમ્યુનિટી આપણી ઓછી થઈ જાય છે. ઇમ્યુનિટી ઓછી થવાના કારણે આપણા બોડીની અંદર ઘણી બધી ડિસીઝની શરૂઆત થઈ જાય છે. એના માટે આપણે કોઈ પણ એવો ખોરાક લઈ રહ્યા છીએ જેના કારણે આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી રહી છે, એવી કોઈ પણ પ્રકારની મેડિસિન લઈ રહ્યા છીએ જે આપણા બોડીને ઇફેક્ટ આપી રહી છે, તો એના પર આપણે ધ્યાન આપવું જોઈએ. એલોપેશિયા એરિએટા જે નામનો રોગ છે તે આપણા વાળના જે મૂળ છે એની અંદર હુમલો કરે છે અને તેને નબળા પાડે છે અને એના કારણે હેરફોલ થવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. ફળ વિશે વાત કરીએ તો સૌથી વધારે મહત્ત્વના કોઈ ફળ હોય તો તે વિટામિન સી યુક્ત ફળનો ઉપયોગ આપણે વધારે કરવો જોઈએ. ખાસ કરીને વિટામિન સી યુક્ત વાળા ફળો આપણે વધારે ઉપયોગ લેવો જોઈએ, કેમ કે એમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે જે આપણા બોડીમાં હેર ગ્રોથ કરવા માટે વિટામિન સી ખૂબ જ જવાબદાર છે. માટે આપણે જે ફળોની અંદર વિટામિન સીનું પ્રમાણ વધારે છે, જેમ કે બેરી, ચેરી, નારંગી અને દ્રાક્ષ, આંબળા, જેની અંદર ભરપૂર પ્રમાણમાં વિટામિન સી છે, એવા ફળોનો ઉપયોગ આપણે કરવો જોઈએ. માથાના વાળની જે આપણું સ્કાલ્પ છે એની ત્વચાને સુંદર અને સુકોમળ બનાવે છે, જેના કારણે આપણી ત્વચા જો મજબૂત થઈ જાય તો આપણો હેર ફૂલ થતો અટકી જાય છે. માટે ત્વચાને સુંદર બનાવવામાં પણ આંબળા આપણને બધાને ખબર છે કે ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ ખૂબ સારી કરે છે, સ્કિન માટે પણ સારા છે, વાળ માટે પણ સારા છે, આંખ માટે પણ સારા છે. તો આમળાને ઘણી બધી વખત આપણે આમળાના સ્વાદના કારણે આપણે એમને ખાતા નથી હોતા, પણ આમળાનું જ્યુસ આપણા વાળની અંદર હેર ગ્રોથ વધારવામાં ખૂબ જ મહત્ત્વનું કામ કરે છે અને વાળ જે આપણા ધોળા થઈ ગયા છે એ ધોળા થતાં પણ વાળને અટકાવે છે.
લીલા શાકભાજીને જે પાંદડાવાળા લીલા શાકભાજી છે એમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, ન્યુટ્રિશન છે, જે આપણા ખૂબ જ કામ લાગે એવા મહત્ત્વના ન્યુટ્રિશન અંદર છે. એમાં ખાસ કરીને એમાં બીટા કેરોટીન છે, પછી વિટામિન એ છે, આયરન છે, બીટા કેરાટીન છે, ફોલેટ છે, આવા જરૂરી પોષક તત્વો આપણા લીલા શાકભાજીની અંદર છે, જે ખાસ કરીને પાંદડાવાળા શાકભાજી છે, તો એનો ઉપયોગ આપણે વધારે પ્રમાણમાં કરવો જોઈએ. અને વિટામિન સી ઘણા બધા લીલા શાકભાજીની અંદર પણ છે. ધારો કે વટાણા છે, બ્રોકલી છે, તો આવા પાલક છે, તો આવા વિટામિન સી યુક્ત આપણે શાકભાજી જ્યારે લઈએ છીએ ત્યારે એની અંદરથી પણ ઘણા બધા પોષક તત્વો આપણને મળી રહે છે. પણ ખાસ કરીને ધ્યાન આપણે રાખવું જોઈએ કે અત્યારે દરેક શાકભાજી આપણને પેસ્ટિસાઇડવાળા મળી રહ્યા છે, તો ખાસ કરીને આપણે એવા શાકભાજીને સિલેક્ટ કરીએ જેમાં પેસ્ટિસાઇડ ઓછી છે, અથવા તો તમારા ઘરમાં તમે કોઈ પણ પ્રકારના શાકભાજી લાવો છો તો એને 1 કલાક માટે પાણીમાં બોળી રાખો, અથવા તો તમે ગૌમૂત્રના અર્ક નાખીને થોડી વાર માટે રહેવા દો, તો જે ઉપરની સાઈડમાં ચોટેલું જે ટોક્સિન છે એને તમે બહાર કાઢી શકો છો, પેસ્ટિસાઇડને દૂર કરી શકો છો. તો આવી પણ કાળજી લેવી જોઈએ, જેના કારણે તમે જે લીલા શાકભાજી ખાઈ રહ્યા છો, તમે ફળ ફ્રૂટ ખાઈ રહ્યા છો, તેનો સંપૂર્ણ પ્રમાણમાં ઉપયોગ કરી શકો, એની અંદરના પોષક તત્વોને તમે મેળવી શકો. પાંદડાવાળા જે શાકભાજી છે એમાંથી જે વિટામિન એ ઉત્પન્ન થાય છે, આ સેબમ છે તે સેબિયસ ગ્લેન્ડનો એક સ્ત્રાવ છે, જે આપણા માથાનું જે ચામડી છે, જેને આપણે સ્કાલ્પ કહીએ છીએ, એને મોઇશ્ચરાઇઝ રાખવાનું કામ કરે છે અને સ્મૂથ રાખવાનું કામ કરે છે, જેના કારણે આપણું જે સ્કાલ્પ છે તે સોફ્ટ રહે છે અને એના કારણે જે ટોક્સિનથી નુકસાન થતું હોય છે ટોક્સિનથી બચાવવાનું કામ કરે છે. તો આ એના માટે વિટામિન એ આપણા બોડીમાં લાવવું ખૂબ જરૂરી છે, જે આપણને લીલા પાંદડાવાળા શાકભાજીમાંથી મળે છે, માટે એનો પણ ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ઘણી બધી વખત આપણને એટલી જ ખબર છે કે ગાજર આંખના રોગ માટે સારું છે, પણ ગાજરની અંદર જે બીટા કેરોટીન છે તે આપણા વાળને પણ સારા એવા ગ્રોથ કરવામાં હેલ્પ કરી રહ્યું છે, માટે ગાજર પણ આપણા બોડીમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આ વિટામિન એ અને વિટામિન ઈની ઉણપ આપણને ગાજરમાંથી મળે છે, માટે આપણા વાળનો જે ચમકદાર બનાવે છે, જે લેયર મસ્ત બનાવે છે, એ આપણો ગાજર કામ કરે છે. માટે આવા દરેક પ્રકારના લીલા શાકભાજી આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, આપણા હેર ગ્રોથ માટે ખૂબ ઉપયોગી છે. અને ખાસ કરીને અત્યારે જ્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે ત્યારે ભરપૂર પ્રમાણમાં આવા લીલા શાકભાજી અને આપણે આમળાનો પણ ઉપયોગ કરવો જોઈએ, જે આપણા હેલ્થ માટે ખૂબ સારું છે.
આ જે તજ છે તે આપણી વાળની રચનામાં અને આપણા વાળના દેખાવમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવી રહ્યું છે, ખૂબ જ મદદ કરી રહ્યું છે. તજમાં પોલિફિનોલ્સ અને એન્ટીમાઇક્રોબિયન ગુણ રહેલો હોય છે. પોલિફિનોલ્સ કુદરતી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. એન્ટીમાઇક્રોબિયન ગુણ માથાની ચામડીને ચેપ અને ડેન્ડ્રફથી બચાવવામાં કામ કરે છે. માટે તજનો ઉપયોગ કરવો આપણા માટે ખૂબ જરૂરી છે, પણ એને આપણે યોગ્ય માત્રામાં એનો ઉપયોગ કરવો જોઈએ, કેમ કે ઘણી બધી વખત આપણી તાસીર, આપણી પ્રકૃતિના અનુસાર જો તજ નથી હોતા તો એનું રિએક્શન પણ આવી શકે છે, એની એલર્જી પણ થઈ શકે છે. માટે તજને સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. પહેલાં થોડુંક ટ્રાય કરી અને પછી જો યોગ્ય લાગે છે તો તમે વધારે પડતો ઉપયોગ કરી અને તમે આનાથી ફાયદો લઈ શકો છો. તજની અંદર રિબોફ્લેવિન અને નિયાસિન, વિટામિન એ અને વિટામિન સી આવેલું છે, જે આપણા વાળની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણું જે વાળનું જે સ્વરૂપ છે એક પ્રકારનું આપણા ખોરાકનું રિએક્શન છે. જેવો તમે ખોરાક લેશો એ પ્રમાણે તમારા હેર ગ્રોથ બનશે અને ખાસ કરીને બોડીની અંદર જે તમારી મળમૂત્રની પ્રક્રિયા છે એને સારી ચલાવવી ખૂબ જરૂરી છે. જો તમને કબજિયાત છે તો પણ વાળ અને હેર ગ્રોથમાં તમને ઘણું બધું તકલીફ પડશે. ત્યાર પછી બોડીની અંદર જો તમારા કોઈ પણ પ્રકારના ન્યુટ્રિશન ઘટે છે તો પણ તમને વાળ ખરવામાં ખૂબ જ તકલીફ પડશે. હું તમને મારી વાત કરું તો મારા હેર એકદમ જ ડ્રાય હતા, ઓછા હતા. મેં ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ મારો હેર ગ્રોથ વધતો નહોતો અને આજે આગળનું જ સ્કાલ્પ છે ત્યાં ટાલ પડી ગઈ હતી અને અત્યારે તમે જોઈ રહ્યા છો મારો હેર ગ્રોથ કેટલો જબરજસ્ત આવી ગયો છે. અને આ બધું જ પ્રકૃતિને જાણવા છતાં કંઈક ને કંઈક ખોરાકની ઉણપના કારણે, પોષક તત્વોની ઉણપના કારણે હું મારા હેરને બચાવી નહોતી શકતી, જે અત્યારે ખૂબ જ સારા અને ગુડ લુકિંગ બની ગયા છે. એના દ્વારા ઘણા બધા એવા રિઝલ્ટો છે જે લોકોને ટાલમાં પણ ઘણા બધા લોકોને વાળ આવ્યા છે, ઘણા બધા લોકોને વાળ જે વ્હાઈટ હતા તે અત્યારે બ્લેક થઈ રહ્યા છે, હેર ગ્રોથ વધી રહ્યો છે અને ઘણા બધા લોકોના વાળ ખરતા બંધ થઈ રહ્યા છે. આ માત્ર ને માત્ર તમે તમારા ખાવા પીવાની રીત અને પદ્ધતિ ફેરવીને, તમારી લાઈફસ્ટાઈલ ફેરવીને, તમારી દિનચર્યા ફેરવીને, તમારા ખોરાકમાં ફેરફાર કરીને અને જરૂરી પોષક તત્વોની ઉણપને પૂરી કરી અને તમે તમારો હેર ગ્રોથ વધારી શકો છો અને વાળને ખરતા બંધ કરી શકો છો. જો તમે તમારા આટલા બધા નુસ્ખા તમને મેં આજે કીધા છે એનો ઉપયોગ કરી જુઓ અને જો તમને એનાથી ફરક નથી પડતો તો તમે અમારો કોન્ટેક કરી અને તમે અમારી સાથે જોડાઈ શકો છો. અને અમારા સેમિનારની અંદર 2 દિવસ તમે જોડાઈ અને તમે રિઝલ્ટો પણ સાંભળી શકો છો અને જો તમને સેટિસ્ફેક્શન આવે તો તમે અમારી સાથે પરમેનન્ટ તમારો ઈલાજ પણ લઈ શકો છો અને તમારા હેર ગ્રોથને સારો કરી શકો છો, તમારી હેલ્થને પણ સારી કરી શકો છો. ધન્યવાદ.